નમસ્કાર દર્શક મિત્રો, યુવા પડકાર ન્યૂઝમાં આપણું હાર્દિક સ્વાગત છે. બોડેલીના નાવાપુરા ગામેની ઇકો કાર ઝાડ સાથે અથડાતા એકનું ઘટના સ્થળે મોત, અન્યને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા. બોડેલી તાલુકાના નાવાપુરા ગામ પાસે એમપી નંબરની ઇકો કાર અચાનક સ્ટેરિંગનું કાબુ ગુમાવતા બાજુના ઝાડ સાથે જોરદાર અથડાઈ હતી. આ દુર્ઘટનામાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ દુઃખદ અવસાન થયું છે, જ્યારે અન્ય લોકોને ગંભીર ઈજાઓ થતાં તાત્કાલિક સારવાર માટે નજીકના હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો તાત્કાલિક દોડી આવ્યા હતા અને ઘાયલ થયેલા લોકોને બહાર કાઢવામાં સહાય કરી હતી. બોડેલી પોલીસ ઘટનાસ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. Yuva Padkar news bureau chief Dilawar R Mansuri, Bodeli, Chhota Udepur.
અલગ અલગ હોસ્પિટલ મોકલજો, ફટાફટ સારવાર થાય. કોઈ આર્યમાં, સૂર્યામાં, સરકારીમાં કઈ હોય જ નહીં કોઈ ડોક્ટર.